એ સાંભળે છે?
હા.
લ્યો, કંકુતરી તો આવી ગઈ. જો, એક મારા માસીની ઘેરથી આવી છે, એનો છોકરો પરણે છે, અને તારી માસીની એક આ કંકુતરી આવી છે, તે માસીની છોકરી પરણે છે.
હમ બરાબર.
પણ પ્રોબ્લેમ એ છે કે હારું બેના તારીખો છે ને એક જ દાડો છે. શું કરશું?
તમે કો એમ.
એક કામ કરીએ, તું તારામાં જઈ આય, હું મારામાં જઈ આવું.
હમ હા, તમને તો એકલા એકલા માલવું જ ગમે છે ને તે.
તો ત્યાં શું કરીએ ત્યાં?
તમે કો એમ.
તો એક કામ કરીએ, હું તારામાં જઈ આવું, તું મારામાં જઈ આય.
હા, તમને તો મારી બુનો જોડે હા હા નહીં કરવા જ જવું હોય છે.
अब ये फंस गया। ત્યાં શું કરીએ ત્યાં હવે?
તમે જેમ કો એમ.
એક કામ કર, મુક લફાકો બધો, આપણે બે જણા તારામાં જઈ આવીએ, હેડ વાર્તા પૂરી.
ના ભાઈ ના, તમારી બાજુ ના જઈએ ને તો પછી બધા એવું કે છે એ તો હારી ચોય આવતી નહીં અને અમારા છોકરાને આવવા નહીં દેતી.
તો પછી મારા તો જઈ આવીએ બે જણા એક જ હંગાતે.
ના, એવું નહીં હો, પછી મારા પિયરમાં બધાને કેવું લાગે કે જમાઈ ચોય આવવા નહીં દેતા અમારા છોડીને.
તો કરવાનું શું યાર?
તમે કો એમ.
શું તમે કહો એમ, તમે કહો એમ, મારું તો તું વાપરતી જ નહીં ત્યાંનો, એ તો સમજાવું છું. હવે કરીશું શું તા?
તમે કો એમ જ ને બકા.
મૂક ના લબાચો બધો, ચોય જવું નહીં. તું હે એક કામ કર, પેલા ચૂલા ઉપર ખીચડી મૂકજે તું, અને ખીચડી રોટલા ખો, બીજું કોઈ તમે આ દાવના છો, મૂકજે તું.
મને તો ખબર જ હતી તમારે ચોય બહાર લઈ જવા જ ના હોય, જ્યારે જોવો ત્યારે તમારે તો ના જ હોય.
પણ એટલે આ પણ તું કહેતી નહીં હરખું, મારી વાત તો વાપરતી નહીં, કોઈ જગ્યાએ જવાનું ક્યાં જવાનું તું વાપરતો ખરી, પણ કે બાદ જવું શું કરીએ તાણ?
તમે કો એમ જ ને બકા.
તમે કહો એમ, તમે કહો એમ, મારું હોભળ તો ખરી, પણ હોભળતી જ નહીં. હું તમે કહો એમ, તમે કહો એમ,
તમે કો એમ જ.
તમારે એટલે આવું જ થાય છે. તમારી ઘરવાળી તમને આવું જ કે કે કરતી હશે ને, તમે કહો એમ, તમે કહો એમ, અને જ્યારે આપણે કહીએ તો આપણે તો હોભળે જ નહીં, હે ને? તમારે આવું થાય છે લે, તમારે આવી રીતે કંકુતરી આવતી હશે ને, અને કોનામ જવું કોનામ ના જવું એવું લોચા પડતા હશે ને, તો હું નક્કી કર્યું કોનું હોભળીને જશો? અમને તો આ લમણો ભટકાણી છે, તમને આવી ભટકાણી છે કે આનાથી ઊંચી નોટ ભટકાણી છે? તો તમારું તો હોભળતી જ નહીં હોય ને મારા જેમ. કોમેન્ટ કરો, ખબર પડે કોની કેવડી મોટી ભટકાણી છે અને કોણ કોનું રાજ ચાલે છે ઘરમાં. નહીં
તમે કો એમ બકા.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
શું તમે કહો એમ, તમે કહો એમ, તારું જાય તારું હેજે પેથી જવા દેજે મને અહીંથી. તમે કહો એમ, તમે કહો એમ.